વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે અનુસંધાને ફરિયાદી મંગુબેન ઉર્ફે મધુબેન પૂનાભાઈ સોલંકી નાઓની ફરિયાદ બીએનએસની કલમ એકસો ત્રણ એક અને અન્ય જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે. જે જે ફરિયાદ કુલ છ આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપી તરીકે મુકેશ બધા, સંજય બધા, સંજય બધાની પત્ની ચંદા, મુક્તા કાના, મુક્તાનો દીકરો સુનિલ કાના તથા મુક્તાનો જમાઈ સાહિલ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે મંગુબેન, મંગુબેનના પતિને પતિ પૂનાભાઈને મંગુબેનના ભાઈ સંજયભાઈ તથા એની બહેન મુક્તા સાથે લગભગ વીસેક દિવસ પહેલાં માથાકૂટ થયેલી, જે માથાકૂટના કારણનું મન દુઃખ રાખી આ લોકોએ ગઈ ગઈકાલે વહેલી વહેલી સવારના જે મરણ જનાર છે પૂનાભાઈ એ પોતાના ઘરેથી શાક માર્કેટે જવા નીકળેલ તે વખતે રસ્તામાં આ લોકો સાથે મળી અને એમને માથાકૂટ થયેલ અને આ જે છ ઈસમોએ એક સાથે મળી અને તેમને પુષ્કળ માર મારેલ, જેના કારણે તેઓ ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલ, જ્યાં ડૉક્ટર્સે તેઓને મરણ મરણ જાહેર કરેલ. આ બનાવમાં હાલ પોલીસે કુલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરેલ છે અને તેઓની હાલ અટકની કાર્યવાહી ચાલુ છે, જેમાં મુકેશ બધા, મુક્તા કાના, મુક્તા કાનાનો દીકરો સુનિલ અને મુક્તાનો જમાઈ સાહિલ સોલંકીને હાલ રાઉન્ડ અપ કર્યા છે. તેમજ અન્ય જે બે આરોપી છે સંજય બધા અને તેની પત્ની ચંદા, તેઓ હાલ ફરાર છે. તેઓને ધરપકડ માટે હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે અને હાલ અત્યારે આ ચાર આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરેલ છે.
મર્ડરમાં કોઈ હથિયાર કે એવું કંઈ વપરાયેલું?
આ જે બનાવ બન્યો છે એમાં આરોપીઓએ પથ્થર વડે આરોપીને ઢીંચણથી નીચે ઘૂંટી સુધી અને બંને હાથમાં માર મારેલ છે, જેના કારણે આરોપીનું મૃત્યુ થયું છે.
સાહેબ, આ આરોપીઓ ઉપર કોઈ અગાઉ ગુના થયેલા છે?
હાલ અત્યારે આરોપીની કોઈ એવી ગુનાહિત વિગતો આવી નથી. હાલ જે આરોપી છે, આરોપીએ જે એમના પત્ની મંગુબેન છે એમને પોતે ઘરે બેસાડેલ હતા અને એમના જે સાસરી પક્ષના લોકો છે એમની સાથે અગાઉ જે એમને મનદુખ ચાલતું હતું અને લગભગ વીસેક દિવસ પહેલાં પણ એમને આ બાબતે એક માથાકૂટ પણ થયેલી, જેનું મનદુખ રાખી અને આ સાસરી પક્ષવાળાઓએ હાલ આ કૃત્ય કરેલ છે.